નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ના ગુજરાતી વિષયનું પ્રકરણ 11 વાગે છે રે વાગે છે, આ પ્રકરણનું આપણે સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન અહીંયા જોવાનું છે. બરોબર? ફટાફટ આપણે આગળ વધીએ પહેલા હજી સુધી જો તમે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એ સિવાય તમે આ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ ચેનલ પરથી તમને આ સિવાય તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન, તમામ વિષયોના અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન તેમજ પરીક્ષા સમયે મોડલ પેપર પણ મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હવે વાત કરીએ આપણે વાતચીત. તો જુઓ, પહેલું છે, સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામ કરવા ગમે છે? તો કે ભાઈ, હું ગૃહ કાર્ય કરતો હોઉં તેવા સમયે મને સંગીત સાંભળવું ગમે છે. પ્રાર્થના કરતા હોય ત્યારે આધ્યાત્મિક સંગીત સાંભળવું ગમે છે. આ ઉપરાંત ઘણી વખત મને વાંચતી વખતે પણ ધીમું અને શાંત સંગીત સાંભળવાનું ગમે છે. એના પછી છે બીજો પ્રશ્ન, દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે? તો કે દૂર વાગતું સંગીત કયા પ્રકારનું છે તેના આધારે મને વિચારો આવે છે કે કોઈના ઘરે બર્થડે પાર્ટી ચાલી રહી છે અથવા તો કોઈના લગ્ન છે. આ સિવાય નવરાત્રિમાં ગરબા સંભળાય ત્યારે ફટાફટ તૈયાર થઈને ત્યાં જવા માટે હું ઉત્સુક થઈ જાઉં છું. તમામ પાઠના સોલ્યુશન PDF સ્વરૂપે મેળવવા માટે તમારા ફોનમાંથી ક્રોમ બ્રાઉઝર અથવા તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરો, તેમાં તમારે સર્ચ કરવાનું છે Nutan Gyansetu. આ રીતે Nutan Gyansetu સર્ચ કરશો એટલે તમારી સામે આ રીતે ઓપ્શન આવી જશે. એમાંથી તમારે nutangyansetu.com પર ક્લિક કરવાનું છે, જેમાં તમારી સામે બધા ધોરણના ઓપ્શન આવી જશે. એમાંથી તમારે તમારું ધોરણ પસંદ કરવાનું છે. એમાંથી જે પણ સોલ્યુશન તમારે જોતું હોય એના પર ક્લિક કરવાનું. સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ છે તો હવે તમારે એમાં તમારો વિષય પસંદ કરવાનો છે અને તમારા ચેપ્ટરના નામ આવી જશે. તમારું ચેપ્ટર પસંદ કરો એટલે ચેપ્ટર પસંદ કરશો એટલે આ રીતે તમારી સામે PDF પણ આવી જશે અને આ PDF તમને અહીંયા જોવા પણ મળશે અને એની નીચે છે એ તમને ટાઈપ કરેલા પ્રશ્નો અને એના જવાબ પણ મળી રહેશે. હવે વિડીયોમાં આગળ વધીએ. એના પછીનો પ્રશ્ન છે, તમે કોઈ રસ્તે જતા હોય અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? ક્યારે? તો કે હા, હું મારા પિતાજી સાથે મોટર કારમાં ભાવનગર જઈ રહ્યો હતો ત્યારે રસ્તામાં ટોલ બૂથ આવ્યું હતું. ત્યાંથી પસાર થવા માટે મારા પિતાજીએ ટોલ ટેક્સ ચૂકવ્યો હતો. એના પછી છે, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તો જુઓ, હું મોટા ભાગે નવરાત્રિના 9 દિવસ તેમજ શરદ પૂર્ણિમાના દિવસે ગરબા રમું છું. આ ઉપરાંત કોઈ લગ્ન પ્રસંગ અથવા તો શાળામાં રાસ ગરબાનું આયોજન કરેલ હોય ત્યારે હું ગરબા રમું છું.
એના પછી 5 નંબર, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય આવું બને ખરું? કોને કોને જોઈને? તો કે ભાઈ હા, જે વ્યક્તિઓ આપણને ખૂબ જ લાડ કરાવતા હોય એટલે કે વહાલ આપતા હોય તેવા વ્યક્તિઓને જોઈને આપણા દુઃખ દર્દ દૂર થઈ જતા હોય છે. જેમ કે આપણે બીમાર હોઈએ ત્યારે આપણા દાદા દાદી અથવા નાના નાની આપણા ખબર પૂછવા આવે ત્યારે આપણે બીમારી ભૂલી જઈએ છીએ. ચાલો, એના પછી વિદ્યાર્થી મિત્રો, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને સાચાની નિશાની કરો. તો નાદ એનો નજીકનો અર્થ અવાજ થશે, માર્ગનો નજીકનો અર્થ રસ્તો થશે, ધનનો નજીકનો અર્થ પૈસા અને વેરણ એનો અર્થ થશે વેરી. કવિતાના આધારે આપણે જ કહેવાનું છે, બરોબર? ચાલો, એના પછી કૌંસમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. વેરી, કસબી, માર્ગ અને નાદ, એટલા કૌંસમાં આપણને શબ્દો આપેલા છે. તો ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડખાબડ છે, તો કે માર્ગ. ખેતરમાં જવાનો માર્ગ ઉબડખાબડ છે. પછી કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો કાનુડો કસબી કપડાં પહેરે છે. એના પછી મને ઢોલક કરતા ખંજરીનો ખાલી જગ્યા વધુ ગમે, તો કે નાદ ગમે. ચાલો, નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, સાપને શોધતો હોય છે, તો કે નોળિયો વેરી બની સાપને શોધતો હોય છે. એના પછી નમૂના પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. જુઓ, અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે, આના પ્રમાણે આપણે બીજા શબ્દોની યાદી બનાવવાની છે કે ભાઈ ગીરીને ધારણ કરનાર, તો એને આપણને લખેલું છે કે ગિરિધર. પછી તો કે ધનુષ્યને ધારણ કરનાર, તો એનો અર્થ થાય ધનુર્ધર. બંસીને ધારણ કરનાર, તો એના માટે લખી શકીએ બંસીધર. હવે આના પ્રમાણે જેવા જ આપણે બીજા શબ્દો બનાવવાના છે, બરોબર? તો જુઓ, ગદાને ધારણ કરનાર તો કે ગદાધારી, પછી પીતાંબર ધારણ કરનાર તો કે પીતાંબરધારી, પછી ચક્રને ધારણ કરનાર તો ચક્રધારી, કુંડલને ધારણ કરનાર તો કુંડલધારી. આ રીતે તમે બનાવી શકો છો. સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. અહીંયા આપેલું છે આપણને અક્ષય અને પાર્થ વચ્ચેનો સંવાદ આપેલો છે, એ આપણે વાંચવાનો છે અને પછી પ્રશ્નના જવાબ આપવાના છે. અક્ષય કહે છે, પાર્થ, આ નેહાને તો ઘણી ઈજા થઈ છે, આપણે તેની મદદ કરવી જોઈએ. પાર્થ કહે છે, પણ આપણે શાળાએ જવાનું મોડું થશે અને સાહેબ આપણા પર ખીજાશે. અક્ષય, અરે સારું કામ કરવામાં તો સાહેબ ન બોલે, આપણે નેહાના ઘરે સમાચાર આપવા જોઈએ અને તેની સારવાર માટે તેને દવાખાને પહોંચાડવી જોઈએ. પાર્થ કહે છે, તારે જવું હોય તો જા, હું તો શાળાએ જઈશ. હવે જુઓ, એના પરથી પ્રશ્નો આપેલા છે અને પ્રશ્નોના જવાબ આપણે જોઈએ. શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો કે નેહાની મદદ કરવાથી એમને શાળાએ જવાનું મોડું થશે એવું પાર્થ કહે છે.
એના પછી છે અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું, કારણ કે તો કે નેહાને ઈજાની જાણ છે એના ઘરના લોકોને કરવી જરૂરી છે, એટલા માટે એણે વાત નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું. એના પછી છે પાર્થની જગ્યાએ તમે હોવ તો શું કરો? તો કે અક્ષયની વાત છે એ આપણે સાંભળવી જોઈએ, બરોબર? તો પાર્થની જગ્યાએ આપણે હોય તો અક્ષયની વાત સાંભળશું. ચાલો આગળ વધીએ. ઈ અહીંયા જુઓ, આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવો. પ્રત્યય અને પ્રત્યય લાગીને બનતા શબ્દો. ઈ તો કે અધીરી, વાટકી, સોની, બોલકી અને વિદેશી. ઈક તો કે વૈજ્ઞાનિક, પાક્ષિક, ઐતિહાસિક, રાસાયણિક અને શૈક્ષણિક. ઈ પ્રત્યય તો કે ઈશ્વરીય, રાષ્ટ્રીય, રાજકીય, પ્રાંતીય અને જાતીય. પછી કી અને કુ પ્રત્યય તો પોટકું, દેવકી, જાનકી, લાકડું અને બોલકી. ડી, ડો અને ડુ પ્રત્યય લગાડી તો કે ગામડી, લીંબુડી, ડુંગરડો, રોતડું, ખોટાડી. પછી ઈઓ પ્રત્યય લગાવો તો કે ભોમિયો, બાવળિયો, કાળિયો અને ભાણિયો. આવા શબ્દો તમે બનાવી શકો છો. એના પછી છે તમારા પાઠ્યપુસ્તકમાંથી આવા અને એ સિવાયના પ્રત્યય લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દો અહીં લખો. તો જો અહીંયા તમારે શબ્દો લખવાના છે, નીચે તમને આપેલા છે જવાબ, બરોબર? ઈ માટે તો કે માનવી, ગોપી, રાધી, રાત્રિ, પાળી અને ધારી. પછી ઈક માટે તો કે માનસિક, નૈતિક, દૈનિક અને સાપ્તાહિક. કી કુ તો એના માટે ઢોલકી, નાનકું, મોટકી, પડીકું અને ઝીણકું. ઈ માટે તો કે રાજકીય, ઈશ્વરીય, દિવસીય અને વેદકીય. પછી ડી, ડો અને ડુ માટે તો કે બેનડી, કાનુડો, છાછલડી, નાનકડું અને પીલુડી. ચાલો એના પછી વિદ્યાર્થી મિત્રો, આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછો. તો કે જુઓ, ઉદાહરણ તરીકે આપણને પ્રશ્નો આપેલા છે કે શ્રી કૃષ્ણને વહાલો ગિરિધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? પછી શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હતા? એના જેવા જ આપણે બીજા પ્રશ્નો આપણા મનમાં ઉદ્ભવે એ આપણે શિક્ષકને પૂછવાના છે. તો કે 3, શ્રી કૃષ્ણ થનક થનક થઈ કેમ નાચતા હતા? પછી તો કે શ્રી કૃષ્ણ ક્યારે ક્યારે મોરલી વગાડતા? પછી તો કે શ્રી કૃષ્ણ વૃંદાવનમાં કેવો રાસ રમતા? તેમની સાથે કોણ કોણ હશે? આ રીતે તમે પ્રશ્નો પૂછી શકો છો. એના પછી છે કાવ્યના આધારે વર્ણન કરો. પેલું વનરાવન. તો કે વનરાવનનું આપણે કાવ્યના આધારે વર્ણન કરીએ તો કે આ કાવ્યમાં શ્રી કૃષ્ણની વિચરણ ભૂમિ વૃંદાવનની વાત કરવામાં આવી છે. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ મોરલી વગાડે છે અને તેનો નાદ સમગ્ર ગગનમાં ગાજતો હોય છે. વનરાવનમાં શ્રી કૃષ્ણ અને ગોપીઓ રાસ રમે છે અને આ દ્રશ્ય સ્વર્ગથી પણ સુંદર બની જતું હોય છે. ચાલો વનરાવનનું આપણે વર્ણન કર્યું છે. એના પછી છે શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. તો કે શ્રી કૃષ્ણએ પીળા પીતાંબર પહેરેલા છે, ઝરકસી જામો એટલે કે કસબાના ભરતવાળો મોટા ઘેરાવાળો અંગરખો પહેરેલો છે અને પીળો પટકો પહેરેલો છે.
શ્રી કૃષ્ણના કાને કુંડળ, મસ્તકે મુગટ અને મુખ પર મુરલી શોભે છે. એના પછી છે પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? તો કે આ કાવ્યમાં શ્રી કૃષ્ણ દ્વારા વૃંદાવનમાં રચવામાં આવેલ રાસ વિશે વાત કરવામાં આવી છે. વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે તેની વાત કરવામાં આવી છે. આ કાવ્યમાં શ્રી કૃષ્ણના શણગાર વિશે વાત કરવામાં આવેલી છે. શ્રી કૃષ્ણ વૃંદાવનની કુંજ ગલીમાં થનક થનક નાચે છે તેના વિશે પણ વાત કરવામાં આવી છે. ચાલો, એના પછી છે બીજું, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? તો કે આકાશમાં શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો નાદ ગુંજી રહ્યો છે. એના પછી 3, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો કે ગોપીઓ દહીં અને તેને વલોવીને બનતા માખણને પોતાના બાળકોને ખવડાવવાને બદલે બજારમાં વેચી દેશે. આજથી શ્રી કૃષ્ણ તેમની પાસે દહીંના દાણ માંગતા હશે. ચાલો, એના પછી મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો કે મીરાબાઈ પ્રભુ ગિરિધરના ગુણ ગાવાનું કહે છે. એના પછી છે શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો કે શ્રી કૃષ્ણના દર્શનથી આપણા દુઃખ છે એ દૂર થઈ જાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે તમારા ધોરણ 7નું ગુજરાતી વિષયનું 11મી જે કવિતા છે, કાવ્ય છે, બરોબર, એનું સંપૂર્ણ સ્વાધ્યાય અહીંયા આપણે જોઈ લીધું છે. આ સિવાય આના પછીના તમામ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન આ ચેનલ પરથી તમને મળી રહેશે. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન પણ તમને આ ચેનલ પરથી મળી રહેશે. તો જે વિદ્યાર્થી મિત્રો હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી એ ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશે, બરોબર. હવે બીજી એક વાત કે તમારા વિદ્યાર્થી મિત્રોને પણ તમે આ વિડીયો શેર કરી શકો છો, જેથી એમને પણ આ વિડીયોનો લાભ મળી શકે. ખૂબ ખૂબ આભાર.